નમસ્કાર સાહેબ, તપસ્યા એકાંતમાં થાય છે અને ફળ પરિણામ જાહેરમાં દેખાય છે. ટૂંક સમયમાં આવેલા આપણા વિદ્યાર્થી મિત્રોના પરિણામ એ વાતને સાર્થક કરી બતાવે છે. હા, એવા જ ફળ અને પરિણામ પ્રાપ્ત કરી ચૂકેલ વ્યક્તિ સાથે આજે મુલાકાત કરવાની છે. એસવી વિદ્યાલય અને વિવેક વિદ્યાલયના ટ્રસ્ટી શ્રી સાથે આજે વાત કરવાની છે. તો ચાલો મળીએ એવી જ પ્રેરણાસ્ત્રોત વ્યક્તિને. નમસ્કાર દિલીપભાઈ.
નમસ્કાર અરવિંદભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આપ જે વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે તેમજ એને ઉત્સાહરૂપી માર્ગદર્શન મળે એવી પ્રેરણા આપવા માટે તત્પર છો તે બદલ આપનો ખૂબ આભાર. અને આપણે વિદ્યાર્થીઓના માર્ગદર્શનમાં આગળ વધીએ.
આજના વિષય પ્રમાણેનો જ પ્રથમ પ્રશ્ન છે કે કારકિર્દી એટલે શું?
અરવિંદભાઈ, ખરેખર આ જે પ્રશ્ન છે ને એ બહુ મૂંઝવતો પ્રશ્ન છે. લાખો વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી અને આજે એના આગળના સ્ટેજ તરફ જવા ઉત્સુક છે, તત્પર છે, થનગની રહ્યા છે, ત્યારે ખરેખર છે ને એને ખબર હોતી નથી કે કારકિર્દી એટલે શું. આ બહુ મોટો પ્રશ્ન છે. અને બાળકો પોતાના મિત્રો, પોતાના સગાવાલા કે આ એની આગળની પેઢી, આગળની જનરેશન જે પ્રવાહમાં ગઈ હોય ને એમાં ગાડરિયા પ્રવાહની જેમ ચાલી રહી છે. તો કારકિર્દી એટલે પોતાને ગમતા વિષયમાં રસથી ધ્યાન આપી અને એમાં સફળ થવું એને કહેવાય છે ખરેખર. એટલે વિદ્યાર્થી મિત્રોને ખાસ કહેવાનું કે પોતાની કારકિર્દી એટલે પોતાને રસના વિષયમાં ધ્યાનથી અભ્યાસ કરીને પ્રયત્ન કરી અને સફળતા મેળવવી, આ જ ખરેખર કારકિર્દી કહેવાય અરવિંદભાઈ.
વાહ સાહેબ, તમે આ કારકિર્દી શબ્દને ફોડીને અંદરની સુંદરતા એ શબ્દનો ભાર આખો અમને સમજાવી દીધો. Thank you સાહેબ.
જી, આભાર.
સાહેબ, એક આગળનો નવો પ્રશ્ન છે કે ધોરણ 10 ના વિદ્યાર્થીઓને કયા પેરામીટરના આધારે સાયન્સ, કોમર્સ, આર્ટ્સની પસંદગી કરવી જોઈએ?
અરવિંદભાઈ, ખરેખર આ પ્રશ્ન પણ એટલો જ અગત્યનો છે, કેમ કે ખરેખર વિદ્યાર્થીઓ મેં કીધું એમ ગાડરિયા પ્રવાહમાં જઈ રહ્યા છે, ત્યારે જે વિદ્યાર્થીને ટેકનોલોજીમાં રસ હોય, જે વિદ્યાર્થીઓ એન્જિનિયરિંગ કે ડોક્ટરી ક્ષેત્રમાં પોતાની કારકિર્દી બનાવવા માંગતા હોય, તો એમણે વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સમાં જોડાવવું જોઈએ. પણ જે બાળકો વાણિજ્ય શાસ્ત્રની અંદર નિપુણ બનવા માંગતા હોય, આંકડાશાસ્ત્ર અને નામાના મૂળ તત્વોથી પરિચિત હોય, ધંધાનો ઝીણવટભર્યો ઉપયોગ કરવાના હોય, ધંધાને એક લેવલથી બીજા લેવલ સુધી લઈ જવાના હોય, ઉપરના સ્તર સુધી જ્યારે જવાના હોય, ત્યારે વિદ્યાર્થીઓએ કોમર્સ ક્ષેત્ર પસંદ કરવું જોઈએ કે જેની અંદર એ સીએ, સીએસ, આઈસીડબ્લ્યુ જેવી અલગ અલગ સુપર ફિલ્ડમાં જઈ શકે. અને છેલ્લે વાત કરું તો એવા બાળકો પણ હોય છે કે જેને કળામાં નિપુણતા હોય, પોતાની અંદર કંઈક અલગ ટેલેન્ટ રહેલું હોય અને આ ટેલેન્ટને એને ખીલવવું છે ભાષાના વિષય સાથે, સમાજશાસ્ત્ર સાથે, ગુજરાતી અને અંગ્રેજી વિષય સાથે, ત્યારે એને આર્ટ ક્ષેત્રમાં જવું જોઈએ. તો એને એની રુચિ પ્રમાણે વિષય મળે અને એની સફળ કારકિર્દી બનાવે. એટલે મારા મત મુજબ ધોરણ 10ના વિદ્યાર્થીઓએ આ બધા પેરામીટર્સને ધ્યાનમાં લઈ અને સાયન્સ, કોમર્સ અને આર્ટ્સમાં અભ્યાસ કરવો જોઈએ.
વાહ સર. સાહેબ, ધોરણ 12 ના વિદ્યાર્થીઓને પણ પ્રશ્ન હોય છે કે ધોરણ 12 પછી જેટલા જેટલા વિકલ્પો ખુલતા હોય છે, તો એ વિકલ્પોની પસંદગી કઈ રીતે કરવી જોઈએ, ફિલ્ડ?
તમારી વાત સાચી છે. જેવી રીતે ધોરણ 10ના વિદ્યાર્થીઓને પ્રશ્ન થાય કે કયા પ્રવાહમાં જવું જોઈએ, એ જ પ્રમાણે ધોરણ 12ના વિદ્યાર્થીને આ પ્રશ્ન જટિલ થાય, કારણ કે કારકિર્દીના 2 વર્ષ પાછળ છોડી દીધા હોય. તો ત્યારે ધોરણ 12ના વિદ્યાર્થીઓ જે ક્ષેત્ર પસંદ કરેલું હોય, જેમ કે વિજ્ઞાન પ્રવાહ સાયન્સવાળા વિદ્યાર્થીઓ, તો તેમણે એન્જિનિયરિંગ, ડોક્ટરી, વૈજ્ઞાનિક બનવું કે ટીચર બનવું કે પોતાના ક્ષેત્રમાં નિષ્ણાંત થવું, આ નક્કી કરવાનું રહે છે. જ્યારે કોમર્સ ક્ષેત્રની અંદર ઘણા બધા એવા વિકલ્પો છે કે જેની અલગ અલગ પરીક્ષા આપી અને પોતાની કારકિર્દીને સફળ બનાવી શકે છે, જેમાં સીએ, સીએસ, આઈસીડબ્લ્યુ અને સાથે બીસીએ, બીબીએ આવી ફિલ્ડ પણ ઓપન થાય છે. અને કોમર્સ ક્ષેત્રમાં જો હાલમાં છેલ્લા 5 વર્ષથી એવરગ્રીન લાઈન થઈ હોય તો તે એમએસસી IT પણ છે. એટલે બાળકો કોમર્સ લીધું છે છતાં પણ વિજ્ઞાન પ્રવાહની આ ફિલ્ડમાં જઈ શકે છે. અને આર્ટ્સના બાળકો માટે બીએ, એમએ કોઈ સ્પેશિયલ વિષય સાથે કરી એને સંસ્કૃત, સમાજશાસ્ત્ર, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ જેવા વિષયમાં નિપુણતા લાવી અને પોતે કળા ક્ષેત્રે નૃત્ય, સંગીતકાર આવા અલગ અલગ ફિલ્ડમાં જઈ શકે છે. એટલે ધોરણ 12ના વિદ્યાર્થીઓએ જે 11 અને 12નો અભ્યાસ કર્યો હોય એના અનુસંધાનમાં ક્ષેત્ર પસંદ કરવું જોઈએ, નહીં કે બદલી નાખવું જોઈએ, નહીતર એને વધારે મુશ્કેલી પડી શકે છે.
સાહેબ, સોશિયલ મીડિયાના માધ્યમથી એક પ્રશ્ન આવ્યો છે, સોશિયલ મીડિયાનો સદુપયોગ.
જી, રાઈટ.
12 સાયન્સ પછી પીસીએમ અને પીસીબી વચ્ચે શું તફાવત હોય છે?
ખરેખર સોશિયલ મીડિયા એટલે એવું માધ્યમ છે કે જો એનો સદુપયોગ થાય તો લોકો એમાં કારકિર્દી બનાવી ગયા પોતે અને કરોડપતિ બની ગયા, અને જો એનો દુરુપયોગ થાય તો એનું ભવિષ્ય બરબાદ થઈ જાય. તો આ ખૂબ સરસ પ્રશ્ન છે. જેમણે પણ સોશિયલ મીડિયા માધ્યમથી આ પૂછ્યો છે તેમને ખૂબ ખૂબ અભિનંદન. પરંતુ જેવી રીતે મેં આગળ કીધું એ મુજબ જ્યારે તમે વિજ્ઞાન પ્રવાહમાં જાઓ છો ને, એટલે પહેલો જ એક ઓપ્શન હોય છે એ ગ્રુપ અને બી ગ્રુપ. તો જે PCM જે કહેવાય છે, જે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સ, એ એ ગ્રુપના વિષયો છે, જેમાં તમે એન્જિનિયરિંગ ક્ષેત્રમાં કારકિર્દી બનાવી શકો. એન્જિનિયરિંગની અલગ અલગ નાની મોટી એવી 17 લાઈનો છે કે જેની અંદર એના પેટા વિભાગ તો ખરા જ પાછા. સાથે સાથે વાત કરું તો PCB એટલે કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી, કે જે ડોક્ટરી લાઈન માટે પસંદ કરાતા વિષયો છે, અને ડોક્ટરી ક્ષેત્રની અંદર આ ફિલ્ડનું એટલે કે આ વિષયનું બહુ મહત્વ છે, જે બાયોલોજી વિષય છે. તો ડોક્ટરી લાઈનની અલગ અલગ ગણીએ તો 22 થી 23 જેટલી લાઈનો છે કે જેની અંદર તમે તમારું ડોક્ટરી ક્ષેત્રનું કારકિર્દી આગળ વધારી શકો છો. એટલે એન્જિનિયરિંગ એ PCM અને ડોક્ટરી એ PCB, આમ અલગ અલગ વિષય સાથે એ ઓળખાય છે.
સાહેબ, એવી જ રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી એક પ્રશ્ન આવ્યો છે અને વડોદરાથી આવ્યો છે.
જી, ખૂબ સરસ.
કોમર્સ સ્ટ્રીમ વાળા સીએ, સીએસ, બીબીએ જેવા કોર્સમાંથી શું પસંદ કરવું જોઈએ અને કેમ?
કોમર્સ ક્ષેત્ર એટલે વાણિજ્ય પ્રવાહ છે અરવિંદભાઈ, અને આ તમને કહું તો દરિયો છે કોમર્સ ક્ષેત્ર એ. અને ખરેખર કોમર્સ ક્ષેત્રની અંદર જો CA, CS, ICW, BBA, BCA અને એમએસસી IT આવા જો અભ્યાસક્રમોમાં વિદ્યાર્થી જોડાઈ જાય તો એ સાયન્સ લેવલના પ્રશ્નોને ઉકેલ લાવી શકે, એટલે કે વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને ટક્કર મારે તેવા લેવલનું એમનું એજ્યુકેશન થાય છે. એટલે ખરેખર કોમર્સ હોય તો CA, CS, ICW, BBA, BCA અને એમએસસી IT જેવા અભ્યાસક્રમોમાં જોડાવવું જોઈએ અને તેમાં વિપુલ પ્રમાણમાં આપણને પૈસા અને માન સન્માન મળી રહે છે. યસ.
સાહેબ, એને જ આગળ લાગતો એક પ્રશ્ન છે, આર્ટ્સમાં વિદ્યાર્થીઓને ભવિષ્યમાં કઈ કઈ પ્રકારની ઓપોર્ચ્યુનિટી મળે છે?
ખરેખર અરવિંદભાઈ, આર્ટ્સ એક એવો વિષય છે કે જેમને કોઈ ભાષા ઉપર રુચિ હોય, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત તેમજ સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, આ વિષયો ઉપર તે લોકો ભણી અને સારી સંસ્થાનોમાં, કોલેજો, સંગઠનોની અંદર એક સારા શિક્ષક તરીકેની છાપ ઊભી કરવી પડે છે અને એ છાપ ઊભી કર્યા બાદ તેમને એ ભવિષ્યમાં સુવર્ણ ચંદ્રક સુધીની કારકિર્દી બનાવી શકે છે. સાથે સાથે જો ઇંગ્લિશ વિષય સાથે કોઈ પણ વિદ્યાર્થી અભ્યાસ કરે આર્ટ્સની અંદર તો તેમને સાયન્સ અને એન્જિનિયરિંગ કોલેજોની અંદર પણ એઝ અ લેક્ચરર તરીકે જોબ મળવા પાત્ર છે. એટલે આર્ટ્સ પણ એટલું જ મહત્વ ધરાવે છે, આપણા દેશની ભાષાને જાગૃત રાખે છે, સંસ્કૃતિને જાળવી રાખે છે, એવું આ આર્ટ્સ વિષય છે. ખરેખર એમાં પણ કારકિર્દી શક્ય બને છે.
સાહેબ, આમ જોઈએ તો ત્રણે ત્રણ વિષય લેવાઈ ગયા, સાયન્સ, કોમર્સ, આર્ટ્સ.
ને 10મું આવી ગયું.
યસ. સાહેબ, આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી એક નવો પ્રશ્ન છે જે સુરતનો છે.
જી, ઓકે.
કેરિયર પસંદ કરતી વખતે પેશન ફોલો કરવું કે માર્કેટ ડિમાન્ડ જોવી?
ખરેખર આપણું કરિયર એટલે કે આપણી કારકિર્દી જ્યારે આપણે પસંદ કરવાની હોય ને ત્યારે આપણે પેશન ઉપર ફોકસ કરવો જોઈએ. મને શેમાં પેશન છે, મને શેમાં રુચિ છે, મારી શેમાં આવડત છે, મને શું ગમે છે, અને જ્યારે હું એને ફોલો કરીશ તો મારી સફળતાને જોઈ અને માર્કેટમાં એની ડિમાન્ડ થશે. કેમ કે કેટલીક વાર એવું બનતું હોય છે કે માર્કેટની અંદર જ્યારે મિકેનિકલ એન્જિનિયરિંગની ખૂબ જ ઊંચી ડિમાન્ડ હતી તે સમયે જ્યારે 1999માં મારું 12 સાયન્સ હતું, ત્યારે મિકેનિકલમાં જવા માટે લોકો ડોનેશન આપતા હતા. મિકેનિકલ લાઇનની અંદર પ્રવેશ મેળવવા ખૂબ જ અઘરો બનતો હતો. પરંતુ જ્યારે એ લોકો 5 વર્ષ પછી મિકેનિકલ એન્જિનિયરિંગ કમ્પ્લીટ કરીને આવે છે, ત્યારે એને જોઈતી નોકરી, જોઈતા પગારવાળું પદ મળતું નહોતું. એવા અમારા કેટલાય મિત્રો અને કેટલાય બાળકો અમે જોયા છે. માટે તમે તમારા પેશનને ફોલો કરો, તમારામાં જે વિષયની રુચિ છે એના ઉપર પકડ લાવો અને એના ઉપર 100% આપી અને જો તમે સક્સેસ થશો તો ચોક્કસથી માર્કેટ તમારી પાછળ દોડશે, તમારે માર્કેટને ફોલો નહીં કરવું પડે. આ 100% ખાતરી આપું છું.
યસ, માર્કેટની ડિમાન્ડ અપ ડાઉન થઈ શકે પણ તમારી પેશનની ડિમાન્ડ અપ ડાઉન નહીં થાય.
ચોક્કસ, Never never down. Passion છે એ હંમેશા આપણો ઊંચો રહેશે, હાઈ રહેશે, જો આપણા રુચિને આપણા મન પ્રમાણે એમાં જોડાયા હશું તો.
સાહેબ, સુરતના વિદ્યાર્થીને લાગતો એક પ્રશ્ન છે
જી,
કે સ્પર્ધાત્મક પરીક્ષા માટે કેટલા સમય પહેલા, કેટલા સમયથી તૈયારી કરવી જોઈએ?
ખરેખર જેને કારકિર્દી બનાવવી હોય ને તેના માટે એક ગુરુ મંત્ર છે, જાગ્યા ત્યારથી સવાર. એટલે કે જ્યારે બાળક કે વિદ્યાર્થી કે યુવાન નક્કી કરે કે મારે કોમ્પિટિટિવ એક્ઝામ એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષા આપવી છે, એટલે કે યુપીએસસી છે, જીપીએસસી છે, જેડબલઈ છે, નીટ છે, તો આવી જ્યારે પરીક્ષા આપવાની હોય ને ત્યારે બાળકની 2 મહિનાની કે 4 મહિનાની કે 6 મહિનાની મહેનતથી પરિણામ નથી આવતું. એણે જે દિવસથી વિચાર એનામાં આવ્યો છે કે મારે આ સ્પર્ધાત્મક પરીક્ષા આપવી છે, ક્રેક કરવી છે, ત્યારથી લઈ અને એ પરીક્ષા પૂર્ણ થાય ત્યાં સુધી સખત મહેનત કરવી પડે. એટલે કે એમાં લાગી રહેવું પડે છે, એમાં જોડાયેલા રહેવું પડે છે. પેલી કહેવત છે કે કોશિશ કરને વાલો કી હાર નહીં હોતી ઓર ડરકર જીને વાલે કી નૌકા પાર નહીં હોતી. એને સતત કોશિશ કરતા રહેવું પડે છે, કારણ કે આ પરીક્ષાઓ એવી હોય છે કે કદાચ તમે એમાં નિષ્ફળ પણ જાઓ તો એ નિષ્ફળતાને પગથિયું બનાવી અને તમારામાં આગળ વધવાની ક્ષમતા હોવી જોઈએ, એટલો ઉત્સાહ અને એ પ્રકારની તમારી તૈયારી હોવી જોઈએ, ત્યારે તમે આવી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ખૂબ જ સારું પરિણામ મેળવી શકો છો અને તમારી કારકિર્દી બનાવી શકો છો. સુરતના એવા અસંખ્ય વિદ્યાર્થીઓ છે કે જે યુપીએસસી અને જીપીએસસી પરીક્ષા પાસ કરી અને આખા ભારતમાં સુરતનો, ગુજરાતનો ડંકો વગાડી દીધો છે. અને આ વિદ્યાર્થીઓનું એક જ વાક્ય હોય છે અરવિંદભાઈ, કે શરૂઆતથી અંત સુધી અમે તૈયારી કરતા હતા. એટલે એ જ્યાં સુધી પૂર્ણ ન થાય, ત્યાં પહોંચે નહીં ને ત્યાં સુધી તૈયારી કરે. ખરેખર આ કોમ્પિટિટિવ એક્ઝામ એ આ સુરતના ઇતિહાસને ચાર ચાંદ લગાવી દીધા છે. યસ.
સાહેબ, આમાં એક વાત જોડવાનું મને મન થાય છે કે નિષ્ફળતાના ડર કરતા સફળતાની ઈચ્છા શક્તિ જ્યારે વધારે હોય છે ને, ત્યારે વ્યક્તિ સફળતાને જરૂર સર કરે છે.
જી, 100%.
સાહેબ, એક નવો પ્રશ્ન ગાંધીનગરથી આવ્યો છે.
જી,
ત્યાર પછી સરકારી નોકરીની તૈયારી કરવા માટે કેવી રીતે કરવી, કઈ રીતે કરવી?
ખરેખર આજના યુવાનોમાં આ એક ઘેલું લાગ્યું એમ કહેવાય કે જે વિદ્યાર્થી કે જે મોટા યુવાનોને મળીએ છે ને, તો એવું જ કહેતા હોય છે કે ગવર્મેન્ટની તૈયારી કરે છે, ક્રેઝ છે.
ક્રેઝ.
બાળકો શું ભણે છે પૂછે ને તો કે ગવર્મેન્ટની તૈયારી કરે છે. ખરેખર ગવર્મેન્ટની તૈયારી એટલે કયા ક્ષેત્રમાં કરે છે? ગવર્મેન્ટ જો વિજ્ઞાન પ્રવાહમાં ગવર્મેન્ટની તૈયારી કરે તો એ યુપીએસસી, જીપીએસસી અથવા તો વૈજ્ઞાનિક બનીને સરકારી અધિકારી બની શકે છે. અને યુપીએસસી, જીપીએસસી ક્રેક કરીને આઈએએસ કે આઈપીએસ કે કલેક્ટર કે કમિશનર સુધી જઈ શકે કે મેયર પદ સુધી જઈ શકે. પરંતુ કોમર્સના વિદ્યાર્થીઓ છે તો એને સરકારી નોકરી માટે બેંકની નોકરી છે, અલગ અલગ ડિપાર્ટમેન્ટ આવે, જેમાં ક્લાર્ક આવે, મેનેજર આવે, બ્રાન્ચ મેનેજર આવે, આ બધા ક્ષેત્રમાં એની કારકિર્દી બનાવે અને એના માટે પણ એને ધોરણ 10થી તૈયારીમાં લાગી જવાનું હોય. એવી જ રીતે આર્ટ ક્ષેત્રની અંદર કે એ આર્ટ ક્ષેત્રમાં પણ જ્યારે વિદ્યાર્થી કે બાળક કે પછી યુવાન પીટીસીની તૈયારી કરે, બીએડની તૈયારી કરે, એમએડ અભ્યાસ શરૂ કરે છે, સાથે સાથે એની ક્ષમતા પ્રમાણે એ એચટાટ કે ટેટની પરીક્ષા આપે છે ને, ત્યારે ખરેખર ગવર્મેન્ટ નોકરીને પાત્ર થતો હોય છે. એટલે પહેલા એણે પોતાના તરફથી ક્લિયર થવું પડે અને પોતે સક્ષમ બનવું પડે કે મારે આ લેવલ સુધી જવું છે. તો વિજ્ઞાન પ્રવાહ હોય કે વાણિજ્ય પ્રવાહ હોય કે વિનયન પ્રવાહ હોય, આ દરેક પ્રવાહની અંદર વિદ્યાર્થીઓ સરકારી નોકરીમાં કારકિર્દી બનાવી શકે, નહીં કે માત્ર કહેવાથી કે ગવર્મેન્ટની તૈયારી કરું છું. એમાં કોઈ સ્પષ્ટતા કે કોઈ ક્લિયરિટી નથી. એમાં આપણે એવું થાય કે મારે ટ્રેનમાં બેસી જવાનું પણ ક્યાં જવાનું એ ટિકિટ લીધી નથી, એના જેવું છે. ગવર્મેન્ટની તૈયારી કરે છે પરંતુ કઈ ક્ષેત્રમાં કરે એ નક્કી નથી થતું. તો યુવાને એ નક્કી કરવું જોઈએ એવું મારું માનવું છે.
ખૂબ સરસ માર્ગદર્શન પૂરું પાડો છો સાહેબ. સાહેબ, તો આ યુવા પેઢીને, આ વિદ્યાર્થી વર્ગને તમારો કોઈ સંદેશ?
ખરેખર યુવાનો છે ને એ આપણા દેશની સંપત્તિ છે, પણ એ લોકો માટે હું એક કહીશ કે મંજિલે ઉન્હીં કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. સિર્ફ પંખોં સે કુછ નહીં હોતા મેરે દોસ્તો, हौसलों से उड़ान होती है. अगर हमारा हौसला बुलंद हो तो हम किसी भी क्षेत्र में किसी भी डिग्री तक पहुंच सकते हैं और किसी भी सिद्धि को पा सकते हैं, ये कहते हैं. એટલે હું તમને એવું કહેવા માંગુ છું કે ખરેખર વિદ્યાર્થી કાળમાં તમારું કામ એક જ છે કે અભ્યાસમાં ધ્યાન દેવું. વિદ્યાર્થીઓના પાંચ લક્ષણો ખૂબ જ પ્રચલિત છે. કાકચેષ્ટા, બકો ધ્યાનમ, શ્વાન નિંદ્રા, અલ્પહારી, સંસાર ત્યાગી, એતે પંચ લક્ષણમ વિદ્યાર્થી મમ. તો કાકચેષ્ટા એટલે કાગડા જેવી નજર, કે કાગડાની જેમ નજર રસ્તા ઉપર જ્યાં ત્યાં પડેલા મરેલા પશુ ઉપર, જીવજંતુ પર હોય, એમ યુવાનોનો ટાર્ગેટ પોતાના ધ્યેય ઉપર, પોતાને જે સિદ્ધિ મેળવવી છે એના પર હોવું જોઈએ. બકો ધ્યાનમ, બગલાનું જેમ ધ્યાન માછલી નજીક આવે ત્યાં સુધી માછલીને ખબર ન પડે અહીંયા બગલો છે, અને જેવી માછલી નજીક આવે તો એને પકડી લે છે. એમ યુવાનોનું ધ્યાન પણ એવું હોવું જોઈએ કે પોતાનો ટાર્ગેટ, પોતાને જે સિદ્ધિ મેળવવી છે, જે જગ્યાએ પહોંચવું છે ત્યાં એનું ધ્યાન સિદ્ધ હોવું જોઈએ, મગ્ન હોવું જોઈએ. અને શ્વાન નિંદ્રા, કૂતરાની બાજુમાંથી જેમ પસાર થવાથી તરત જ એ જાગી જાય છે, એ ઉઠી જાય છે, પોતાનું રક્ષણ કરે છે, એમ યુવાને હંમેશા જાગૃત અવસ્થામાં રહેવું જોઈએ. અને આ જાગૃત અવસ્થામાં રહે તો જ એ પોતાના ધ્યેય સુધી, સફળતા સુધી પહોંચી શકે. અને ત્યાર પછી આવે અલ્પહારી. આજના જંક ફૂડ અને ફાસ્ટ ફૂડના યુગમાં યુવાને પોતાના શરીરને માફક આવે અને પોતાની કારકિર્દી ઘડી શકાય એવું શરીર બાંધો, એવું એનું સ્વાસ્થ્ય જળવાય, એવો એનો આહાર હોવો જોઈએ. અને સંસાર ત્યાગી એટલે અહીંયા પ્રસંગમાં, ત્યાં પ્રસંગમાં, ગમે ત્યાં જવું, એના કરતા યુવાને પોતાના અભ્યાસમાં, પોતાના કારકિર્દીમાં અને પોતે સફળતા મેળવવામાં ધ્યાન આપવું જોઈએ. છેલ્લે યુવાન મિત્રો માટે હું કહીશ, એ તો જે પણ સિદ્ધિઓ મેળવી, જે પણ મેડલો મેળવ્યા એ તો ભૂતકાળ હતો, તમે ભવિષ્ય છો. હા વિદ્યાર્થી મિત્રો, તમે ભવિષ્ય છો, ભવિષ્ય તો બાકી છે. એ તો ભૂતકાળ હતો, હજી ભવિષ્ય તો બાકી છે. એ તો નાનકડી પવનની લહેર હતી, હજુ તોફાન તો બાકી છે. આ તોફાન તમારે તમારી કારકિર્દીમાં કરવાનું છે. સફળતાના શિખરો સર કરી અને યુવા પેઢીએ સુરત, ગુજરાત અને ભારતનો દેશભરમાં ડંકો વગાડો એવી તમને કારકિર્દીની શુભેચ્છા. અરવિંદભાઈ જે આ ચેનલ માધ્યમે વિદ્યાર્થીઓને આ માર્ગદર્શન પૂરું પાડવા માટે ઊભા છે, કટિબદ્ધ છે, તૈયાર છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
અને હંમેશા આવા કાર્યક્રમો કરતા રહો એવી તમને શુભેચ્છા. Thank you.
આભાર સાહેબ. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, ઈચ્છા શક્તિ તમારી અંદર જોશ ભરે છે, જે નિર્ધારિત લક્ષ્યને પ્રાપ્ત કરાવે છે. આભાર, નમસ્કાર.
નમસ્કાર.